દીકરી વગરનું ઘર ખાલી લાગે. થોડીક વાર એ દીકરી ક્યાંક ટ્યુશનમાં ગઈ હોય કે પછી કંઈક કામને અર્થે ગઈ હોય, બાપ તરત જ પૂછે, દીકરી ક્યાં છે? બે કારણ હોય. એક તો બાપને દીકરીની ચિંતા હોય અને બીજું બાપને દીકરી વગર ઘર ખાલી લાગતું હોય. આમે દીકરી પાત્ર એવું છે કે બાપ જ્યારે થાયકો પાયકો ઘરે આવે ત્યારે બાપને સૌથી પહેલા પાણીનો ગ્લાસ દીકરી આપે છે. લો બાપુજી, તમે થાકી ગયા છો, તમે અમારા માટે કેટલી મહેનત કરો છો, અમને સુખી રાખવા માટે બાપુજી કેટલી તમે દોડધામ કરો છો. બાપને માથું દુખે તો તરત જ બામ લઈને આવે, બાપને માથામાં બામ ઘસી દેશે, માથું દબાવી દેશે. મને તો એમ થાય કે આ દીકરી પાત્ર એટલું બધું જબરદસ્ત છે કે દીકરી જ્યારે થાકેલો પાકેલો બાપ હોય એને પાણી આપે ને, એ બાપ નસીબદાર છે કે જેને એની દીકરી એના હાથનું પાણી પીવા મળે છે. અને મને કહેવા દો, જેણે બાપે પોતાની દીકરીના હાથે જીવતા પાણી પી લીધું હશે ને, એને પછી મર્યા પછી અવગતિ નહીં થાય. કારણ કે એ દીકરી બાપને જ્યારે પાણી આપે એમાં પ્રેમ હોય, એમાં દર્દ હોય છે. મારો બાપ બહુ મહેનત કરે છે.